નવસારીના ઘેલખડી ખાતે આવેલા વિદ્યાધામ વિદ્યાલયને પચીસ વર્ષ પૂર્ણ થતાં તેના રજત જયંતિ મહોત્સવ નિમિત્તે વિદ્યાધામ વિદ્યાલયના લાભાર્થે આજથી શરૂ કરવામાં આવેલી ભગવત કથાને લઈ બપોરે બે કલાકે આશાપુરી મંદિરથી શાંતાદેવી રોડ ખાતે આવેલા અગ્રવાલ વાડી સુધીની પોથી યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. નવસારીના ઘેલખડી ખાતે વિદ્યાધામ વિદ્યાલય વર્ષ બે હજાર એકથી કાર્યરત છે. વિદ્યાધામ વિદ્યાલય ગરીબ વિદ્યાર્થીઓ માટે અભ્યાસની સેવા પૂરી પાડવા સાથે વિવિધ પ્રવૃત્તિઓ સાથે પણ સંકળાયેલું છે. વિદ્યાધામ વિદ્યાલયના પચીસ વર્ષ પૂર્ણ થતા હોય રજત જયંતિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે વિદ્યાધામ વિદ્યાલયના લાભાર્થે ભગવતાચાર્ય પરમ પૂજ્ય પંકજભાઈ વ્યાસની નિશ્રામાં ભગવત કથાનું આયોજન પણ કરવામાં આવ્યું છે. આ ભગવત કથા તારીખ બીજી જાન્યુઆરી બે હજાર પચીસથી તારીખ આઠમી જાન્યુઆરી બે હજાર પચીસ સુધી બપોરે ત્રણથી છ દરમિયાન યોજાનાર છે. ભગવત કથાની શરૂઆત પૂર્વે આજે બપોરે બે કલાકે નવસારીના ઐતિહાસિક ગણાતા આશાપુરી મંદિર ખાતેથી પોથી યાત્રા નીકળી હતી, જે શાંતાદેવી રોડ ખાતે આવેલી અગ્રવાલ વાડી ખાતે વિરામ પામી હતી. ત્યારબાદ ભગવત આચાર્ય પરમ પૂજ્ય શ્રી પંકજભાઈ વ્યાસજીની નિશ્રામાં ભગવત કથા શરૂ કરવામાં આવી હતી. આજે પ્રથમ દિવસે મોટી સંખ્યામાં શ્રોતાઓએ ભાગવત કથા સાંભળવાનો લાભ લીધો હતો. આ પ્રસંગે વિદ્યાધામ વિદ્યાલયના સંચાલક પ્રદીપ પાંડે દ્વારા તમામ જાહેર જનતાને ભગવત કથા સાંભળવાનો લાભ લેવા વિનંતી કરવામાં આવી હતી. આ પ્રસંગે શહેરના રાજકીય તેમજ સામાજિક આગેવાનો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને ભગવત કથા નિમિત્તે નીકળેલી પોથી યાત્રા આશાપુરી મંદિરથી અગ્રવાલ સમાધિ વાડી સુધી પહોંચી હતી, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓ અને બાળકો તેમજ નાની બાળકીઓ ઉપસ્થિત રહી હતી. જેમાં ડીજેના તાલે ખૂબ જ ભક્તિભાવભર્યા વાતાવરણમાં આ યાત્રામાં મહિલાઓ તેમજ બાળકીઓ ગરબે ઘૂમી હતી.
चोला अंग विराजे ओ भवन मैया का लाल चोला है रंगला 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 मैया का चोला रंगला शेरवाली का चोला है रंगला। चोला शेरवाली का चोला, रानी का चोला है रंगला। कलयुग में सिद्ध हो देव तुम्ही, हनुमान तुम्हारा।
विद्याधाम विद्यालय का पच्चीसवां वर्ष पहली जनवरी से शुरू हो रहा है, तो इसके लिए पच्चीसवां वर्ष को धूमधाम से मनाने के लिए, रजत जयंती का अवसर धूमधाम से मनाने के लिए जो है हमने भागवत कथा का आयोजन किया है। यह भागवत कथा आज से दो जनवरी से लेकर के आठ जनवरी तक चलेगी। इसमें विभिन्न समाज के लोग जुड़े हुए हैं और हम सब मिलजुल करके इस कथा को खूब ऐतिहासिक बने और विद्याधाम विद्यालय के लिए, घेलखड़ी विस्तार के विद्यार्थियों के लिए खूब लाभदायी बने, इसकी कोशिश कर रहे हैं। हमारे साथ में जैसा आप देख रहे हो, दीपक भाई बारोट है, जीतू भाई है, हरीश भाई मगलानी है, सुरेश भाई पांडे हैं और कार्यक्रम का एंकरिंग गोपाल दादा टंडेल करेंगे जो है। तो सब पूरे समाज का, पूरे Navsari का ये मिला जुला सहयोग है कार्यक्रम को सफल बनाने के लिए।
Bureau report, N T C News, Navsari.